નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ Bhakti-Kirtan Sangrahમાં. મિત્રો, ફરી એક વખત અમે આપની ડિમાન્ડ ઉપર એક વિડીયો લઈને આવી ગયા છીએ કે ધનતેરસની રાત્રે અથવા તો જે કાળી ચૌદસની રાત્રે યમદીપદાન કરવામાં આવે છે તે કેવી રીતે કરવું જોઈએ તથા ખાસ કરીને એ વાત કે શા માટે કરવું જોઈએ. કેમ કે ઘણા લોકો અમે જે વિધિ જણાવીએ છીએ તે વિધિ પ્રમાણે દીપદાન કરી તો લે છે, પરંતુ એ જાણ હોતી નથી કે શા માટે આ યમદીપ દાન કરવામાં આવે છે. તો આજના વિડીયોમાં આપણે તેના વિશે પણ વાત કરવાના છીએ, તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. જે લોકો યમદીપ દાન ન કરતા હોય તેને ખાસ મોકલજો અને જે કરતા હોય તેને પણ મોકલજો કે જેથી કરીને તેને સમજાય કે શા માટે યમદીપ દાન તેઓ આ ધનતેરસની રાત્રે કરે છે અથવા તો કાળી ચૌદસની રાત્રે કરે છે. તો આવો હું આપનો જાજો સમય ન લેતા આપણે આ વિડીયોની શરૂઆત કરીએ, પરંતુ એ પહેલાં આપણે જાણી લઈએ કે આ યમદીપ દાન ક્યારે કરવામાં આવશે, આ યમદીપ દાનનું શુભ મુહૂર્ત સમય શું છે. તો કે આ યમદીપ દાન ધનતેરસની રાત્રે જે લોકો કરે છે તેને અઢાર ઓક્ટોબર બે હજાર પચીસ શનિવારે રાત્રે ધનતેરસની પૂજા થઈ જાય એ પછી યમદીપ દાન કરવું જોઈએ, કે જેનો સમય છે રાત્રે નવ વાગ્યાને સત્તર મિનિટથી મોડી રાત્રે એક વાગ્યાને અઠ્ઠાવન મિનિટ સુધીનો. આ સમયગાળાની વચ્ચે યમદીપ દાન કરી લેવાનું રહેશે. અને જે લોકો કાળી ચૌદસની રાત્રે યમદીપ દાન કરતા હોય તેણે રાત્રે દસ વાગ્યાને એકાવન મિનિટ સુધીમાં આ યમદીપ દાન કરી લેવાનું રહેશે. એટલે સમયની સૌ લોકો ખાસ નોંધ લે. તો હવે યમદીપ દાન કરવા માટે કઈ કઈ વસ્તુની જરૂર પડશે? તો કે એક મોટું માટીનું કોળિયું કે જેથી કરીને આપણો આ યમ દીપક આખી રાત પ્રજ્વલિત રહે અથવા તો વધુમાં વધુ સમય પ્રજ્વલિત રહે. રૂની બે મોટી વાટ, કેમ કે ચતુર્મુખી દીવો કરવાનો હોય છે. એ પછી સ્વસ્તિક કરવા માટે મગ અથવા ચોખા, એક સિક્કો, એક કોળી, દક્ષિણા અને ખાસ કરીને સરસવનું તેલ. અહીંયા આપને પ્રશ્ન થાય કે સરસવનું તેલ ન હોય તો ઘરમાં જે ઉપયોગ કરતા હોય તે તેલ ચાલે? ના મિત્રો, આ આ યમ દીપકમાં સરસવના તેલનો જ ઉપયોગ કરવામાં આવે છે, કેમ કે સરસવ એક એવી વસ્તુ છે કે જે આપણી આસપાસ રહેલી નકારાત્મક ઉર્જાનો નાશ કરે છે. આપણે કોઈ પણ પૂજા હોય ત્યારે પણ નકારાત્મક ઉર્જાનો નાશ કરવા માટે ચારે બાજુ સરસવના દાણા વેરીએ છીએ. એટલા માટે આ યમ દીપકમાં ખાસ કરીને સરસવના તેલનો જ ઉપયોગ કરવો, નહીં કે બીજું કોઈ પણ તેલ. તો હવે આ યમ દીપક કઈ દિશામાં કેવી રીતે પ્રગટાવવો? તો કે આપણા ઘરની બહાર, મુખ્ય દરવાજાની બહાર અથવા તો મેઇન ગેટની બહાર આ યમ દીપક પ્રગટાવવામાં આવે છે. આપણા ઘરની પાછળની દિશામાં એટલે કે છિતરી હોય, કોઈ ઓટીએસ હોય તો તેમાં યમદીપ પ્રગટાવી ન શકાય. મુખ્ય દરવાજાની બહાર જ આ યમદીપ પ્રગટાવવો જોઈએ.
કે જેના માટે અહીંયા સૌપ્રથમ આપણે ચોખાથી સ્વસ્તિક કરીશું, કેમ કે સ્વસ્તિક આપણા ધર્મમાં ખૂબ જ શુભ છે. દિવાળીનો તહેવાર છે તો સ્વસ્તિકનું ચિહ્ન કરીએ તો વધુ લાભદાયી બને છે. એટલા માટે અહીંયા આપણે ચોખાથી સૌપ્રથમ સ્વસ્તિક કરી લઈએ છીએ. જરૂરી નથી કે આવા જ ચોખાનો ઉપયોગ કરવો, આપ સફેદ ચોખાનો પણ ઉપયોગ કરી શકો છો કે પછી મગના દાણાનો પણ ઉપયોગ કરી શકો છો. સ્વસ્તિક થઈ જાય એ પછી તેના ઉપર માટીનું કોડિયું મૂકવાનું, તેમાં આ રીતે ચતુર્મુખી દીવો થાય એ રીતે વાટ મૂકવાની. અને એ પછી આખું કોડિયું સરસવના તેલથી ભરી દેવાનું અને આ દીવો આખી રાત્રિ ચાલે એનો પ્રયત્ન કરવાનો અથવા તો વધુમાં વધુ સમય આ દીવો ચાલુ રહે, પ્રજ્વલિત રહે તેવો પ્રયત્ન કરવાનો. હવે તેમાં એક સિક્કો મૂકવાનો, એક કોડી મૂકવાની અને એ પછી મનમાં ને મનમાં યમરાજાનું સ્મરણ કરીને આ દીવો પ્રગટાવવાનો. અને તે પછી ત્યાં આ રીતે યથાશક્તિ દક્ષિણા મૂકવાની. એટલે આવી રીતે આ યમદીપક પ્રગટાવવામાં આવે છે. પરંતુ હવે પ્રશ્ન ત્યાં આવે કે શા માટે આપણે આ યમદીપક પ્રગટાવીએ છીએ? તો કહેવાય છે કે ધનતેરસની રાત્રે જો યમરાજને દીવો અને નૈવેદ્ય અર્પણ કરવામાં આવે છે તો અકાળે મૃત્યુનો નાશ થાય છે. એટલે જેના ઘરમાં ધનતેરસની રાત્રે આ યમદીપ દાન કરવામાં આવે છે તેને ત્યાં પરિવારમાં કોઈનું અકાળે મૃત્યુ થતું નથી. પૌરાણિક કથા અનુસાર એક વખત હેમ નામના રાજાની પત્નીએ જ્યારે પુત્રને જન્મ આપ્યો ત્યારે જ્યોતિષીઓએ નક્ષત્રોની ગણતરી કરીને કહ્યું હતું કે જ્યારે પણ બાળકના લગ્ન થશે ત્યારે તેનું ચાર દિવસમાં મૃત્યુ થશે. અને આ જાણીને રાજાએ બાળકને યમુના કિનારે એક ગુફામાં બ્રહ્મચારી તરીકે ઉછેર્યો હતો. જોકે એક દિવસ જ્યારે મહારાજા હંસની યુવાન પુત્રી યમુના કિનારે ફરી રહી હતી ત્યારે તે સમયે યુવક કન્યા પર મોહિત થઈ ગયો અને તેણે ગંધર્વ લગ્ન પણ કરી દીધા હતા. જોકે ચોથો દિવસ પૂરો થતાં જ રાજકુમાર મૃત્યુ થયો અને પતિનું મૃત્યુ જોઈને પત્ની બેકાબૂ થઈને રડવા લાગી હતી. એ નવપરણી સ્ત્રીનો કરુણ વિલાપ સાંભળીને યમદૂતોનું હૃદય પણ કંપી ઉઠ્યું હતું. અને એ સમયે યમદૂતોએ યમદેવને કહ્યું કે આ રાજકુમારનો પ્રાણ હરી લેતી વખતે અમારા આંસુ રોકાતા નતા. અને પછી યમદૂત પૂછે છે કે શું અકાળ મૃત્યુથી બચવાનો કોઈ ઉપાય નથી?
જેનો જવાબ આપતા યમરાજે આ યમદીપ દાનનું મહત્વ સમજાવ્યું હતું કે જેથી અકાળ મૃત્યુથી મુક્તિ મેળવવા માટે વ્યક્તિએ ધનતેરસના દિવસે યોગ્ય રીતે પૂજા અને દીવાનું દાન કરવું જોઈએ. જ્યાં આ પૂજા થાય છે ત્યાં અકાળ મૃત્યુનો ભય રહેતો નથી અને એટલા માટે કહેવાય છે કે ધનતેરસની પૂજા થઈ જાય, મા લક્ષ્મીનું પૂજન થઈ જાય, એ પછી ઘરની બહાર દક્ષિણ દિશામાં આ રીતે યમદીપદાન કરવામાં આવે છે. તો મિત્રો, આશા છે કે હવે આપને સમજાઈ ગયું હશે કે ધનતેરસની રાત્રે આપ દીપદાન કરો છો તો શા માટે કરો છો. તો હવે આ યમદીપ દાનની ઉત્થાપન વિધિ વિશે વાત કરી લઈએ કે આ યમદીપમાં આપણે જે વસ્તુનો ઉપયોગ કર્યો છે તે પછી વસ્તુનું શું કરવાનું? તો કે જે તે દક્ષિણા છે તે ગરીબ જરૂરિયાતમંદને આપી દેવી જોઈએ. જે કોડી અને સિક્કાનો ઉપયોગ કર્યો છે તેને મંદિરમાં મૂકી આવવું જોઈએ અને જે માટીનું કોડિયું છે તેમાં ફરી આવતા વર્ષે આપ આ યમદીપદાન કરી શકો છો. અને જે મગ અથવા ચોખાનો ઉપયોગ કરો છો તેને પક્ષીને ચણ રૂપે ખવડાવી શકો છો અથવા તો ભેગા કરીને ચોખા સારા હોય તો તેનું મંદિરમાં દાન કરી શકાય છે. તો આ રીતે ધનતેરસ અથવા કાળી ચૌદસની રાત્રે યમદીપ દાન કરવામાં આવે છે કે જેની માહિતી અમે આપ સૌને આપી દીધી છે. તો હવે આપ સૌ લોકો આ જ રીતે યમદીપ દાન કરશો એવી અમે આપ સૌ લોકો પ્રત્યે આશા રાખીએ છીએ. આ સિવાય જો કોઈ પ્રશ્ન હોય તો કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો અને ધનતેરસની સંપૂર્ણ પૂજાનો વિડીયો પણ અમારી ચેનલમાં મૂકેલો છે. દિવાળીની પૂજાનો વિડીયો પણ અમારી ચેનલમાં મૂકેલો છે, તે આપ અત્યારે જ જોઈ લેજો. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી તમારા મિત્રોને મોકલી, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.